Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 5માં ગુજરાતી વિષયની આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4ની અંદર પાઠ નંબર 9 છે મારે પણ આવો ભાઈ હોય, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ 9 મારે પણ આવો ભાઈ હોય, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીશું. નીચેના વાક્યો વાંચો, વાક્યમાં રહેલ ખોટી બાબતો સુધારીને વાક્ય ફરીથી લખો. મિત્રો, પહેલું વાક્ય છે શૂર્પણખાએ ખાલી નોકરાણી બનાવવાની વાત સ્વીકારી લીધી. તો અહીંયા આપણો જવાબ આવશે શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી નહીં. બીજું, શૂર્પણખાએ સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ. તો શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ નહીં. ત્રીજું, લક્ષ્મણ અને શૂર્પણખાના કાન કાપી નાખ્યા. લક્ષ્મણે શૂર્પણખાના નાક કાપી નાખ્યું. ચોથું છે ગુરુ વશિષ્ઠજી રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. તો સાચું વાક્ય છે ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. 5, લક્ષ્મણ રામ પાસે શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. તો જવાબ છે લક્ષ્મણ રામથી થોડેક દૂર શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. તો આ વાક્યમાં રહેલી ભૂલને આપણે સુધારીને ફરી વાક્ય લખ્યું. પ્રશ્ન 2 ઉપર જઈશું. નીચે દર્શાવેલા હિન્દી સંવાદનું ગુજરાતીમાં ભાષાંતર કરો. મિત્રો, અહીંયા હિન્દી છે, વાક્ય છે કે લંકાપતિ રાવણ અરે વાનર તું કોણ હે? તો એનું ગુજરાતી થાય છે લંકાપતિ રાવણ અરે વાંદર તું કોણ છે? બીજું છે કિસકે બલ પર તુને વન કો ઉજાડ કર નષ્ટ કર ડાલા? તો કોના બળ પર તે વનને ઉજાડીને નાશ કરી દીધું? હનુમાન કહે છે હે રાવણ સુન, જિનકા बल पाकर पाया संपूर्ण ब्रह्मांड के समूह की रचना करती है, वही मेरे स्वामी राम के बल पर मैंने यह किया. તો હનુમાન કહે છે એ રાવણ સાંભળ, જેની તાકાત પામીને માયા સંપૂર્ણ બ્રહ્માંડના સમૂહની રચના કરે છે તે મારા સ્વામી રામની તાકાતથી મેં આ કર્યું છે. રાવણ, હમ યહ બંદર બડા જ્ઞાની ગુરુ મુલા, રે દુષ્ટ તેરી મૃત્યુ નિકટ આ ગઈ હે. તો રાવણ કહે છે આપણને આ વાનર મોટો જ્ઞાની ગુરુ મળ્યો, અરે દુષ્ટ તું તારું મૃત્યુ નજીક આવી ગયું છે. હનુમાન કહે છે એ અધમ રાવણ, મૃત્યુ તો તેરી નિકટ આ ગઈ હે. હનુમાન કહે છે એ અધમ, અધર્મ, અધર્મી માણસ એમ, એ અધર્મી રાક્ષસ રાવણ, મૃત્યુ તો તારી નજીક આવી ગઈ છે. તો આવી રીતે આપણે મિત્રો હિન્દીનું આપણે ગુજરાતીમાં ભાષાંતર કર્યું.
એના પછી પ્રશ્ન 3 છે, નીચેના ફકરાનું વાંચન કરી તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો, આ ફકરાનું વાંચન આપણે કરવાનું છે અને પછી પ્રશ્નોના જવાબ ઉપર જવાનું રહેશે. ચાલો આપણે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? તો મિત્રો, નીલ આર્મસ્ટ્રોંગ એ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા, બરાબર? એટલે કે ચંદ્રની ધરતી ઉપર પગ મૂકનાર પ્રથમ માણસ હતો, જે તમે અહીંયા જોઈ શકો છો. નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. આપણે ફકરામાંથી જવાબ લખવાના છે. બીજું છે, મરજીવો શું કરે? તો મિત્રો, મરજીવો પાણીમાં ડૂબતા માણસને બચાવવાનું કામ કરે. પ્રશ્ન 3, નીચેના વાહન ચાલકને શું કહેવાય? તો વિમાન ચાલક હોય એને પાયલોટ કહેવાય, સ્ટીમર ચાલક હોય એને કેપ્ટન કહેવાય, રેલવે ચાલક હોય એને રેલવાહક કહેવાય. ચોથું, સુનીતાને શું બનવાની ઈચ્છા હતી અને કેમ? તો જવાબ છે, સુનીતાને મરજીવો બનવાની ઈચ્છા હતી કારણ કે તેને ભણવા કરતાં રમતગમત અને તરવામાં ખૂબ જ શોખ હતો. પ્રશ્ન 5, નીચેના શબ્દોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ આપેલી ફકરામાંથી શોધીને લખો. તો મિત્રો, પહેલો શબ્દ છે કેળવણી. તો કેળવણીનો સમાનાર્થી શબ્દ શિક્ષણ થાય, શશી તો ચંદ્ર થાય, મુસાફરી તો યાત્રા. એવી રીતે વિરુદ્ધાર્થી શબ્દમાં નીરસ તો રસ, અભણ તો ભણેલું અને છેલ્લું તો પ્રથમ. આવી રીતે મિત્રો થશે. પ્રશ્ન 4, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ છે, ભયંકર માર્ગમાં ભયંકર અકસ્માત થયેલો હતો, જંગલમાં ભયંકર રાક્ષસ રહેતા હતા. એવી રીતે મિત્રો વિકરાળ, તો આપણે વિકરાળ ઉપરથી વાક્ય બનાવીએ કે ગુસ્સે થયેલા રાવણનું રૂપ વિકરાળ હતું. બીજું, શહેરમાં લાગેલી આગ વિકરાળ રૂપ ધારણ કર્યું. આક્રોશ, તો આક્રોશમાં આવીને પપ્પાએ તેને માર માર્યો. બીજું વાક્ય છે, આક્રોશમાં આવીને કોઈ ખરાબ પગલું ભરવું નહીં. કર્કશ, કાગડાનો અવાજ કર્કશ હોય છે. કર્કશ વાણી કોઈને ગમતી નથી. પ્રશ્ન 5, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. મિત્રો, અહીંયા મિત્રો જંગલ, ભયંકર, વિકરાળ, ડર અને યુદ્ધ જેવા શબ્દો આપેલા છે. એના ઉપરથી આપણે ફકરો બનાવીએ કે એક મોટું જંગલ હતું, તેમાં હું અને મારા મિત્રો સાથે ફરવા ગયા. જંગલમાં અનેક જાનવરો હોવાથી અમે શસ્ત્રો સાથે ત્યાં ફરવા ગયા. જંગલનું વાતાવરણ ભયાનક હતું. ત્યાં અનેક જંગલી જાનવરો ફરતા હતા, ચરતા હતા અને આરામ પણ કરતા હતા. ત્યાં મેં એક સિંહને જોયો. સિંહનું રૂપ વિકરાળ હતું. સિંહનો આવો વિકરાળ રૂપ જોયું અને મને અને મારા મિત્રોને ડર લાગવા લાગ્યો. પછી અમે બધાએ મનમાં નક્કી કરી દીધું કે યુદ્ધ એ જ કલ્યાણ. અમે અમારી પાસે રહેવા શસ્ત્રો સાથે યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો. પ્રશ્ન મિત્રો 6, નીચેના ચિત્રનું તમારા શબ્દોમાં વર્ણન કરો. મિત્રો, અહીંયા તમને જે ચિત્ર છે એ સરસ મજાનું એક આપેલું છે, એનું આપણે વર્ણન કરી શકીએ આવી રીતે.
આપેલ ચિત્ર જંગલનું છે. જંગલમાં એક ઝાડ પાથરી છે અને તેમાં એક કાગડો ફસાઈ ગયેલો દેખાય છે. કાગડો બચવા માટે રડી રહ્યો છે. કાગડાને બચાવવા માટે શિયાળ પોપટની મદદ કરવા માટે સમજાવી રહ્યું છે. પોપટની પાસે ઘણા મરચાં પડ્યા છે. કાગડાને ફસાયેલો જોઈને સિંહ પણ ત્રાડ પાડીને કહી રહ્યો છે કે કાગડા, હું પણ આવી રીતે એક વખત જાળમાં ફસાયેલો હતો અને મને ઉંદરે બચાવ્યો હતો. જો તને કોઈ બચાવે તો તે તેનું પણ ભવિષ્યમાં મદદ કરજે. તેવી રીતે મિત્રો પ્રશ્ન 7 છે. નીચે આપેલા ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક અને દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધીને વર્ગીકરણ કરવાનું છે. તો ફકરાને મિત્રો તમારે જોવાનો છે અને વાંચવાનો છે, સમજવાનો છે અને પછી અહીંયા સમૂહવાચક શબ્દો શોધવાના છે. તો સમૂહવાચક શબ્દોમાં ગામ, મેળો, શહેર, રાજ્ય અને ટુકડીનો સમાવેશ થાય છે. તેવી રીતે જાતિવાચક શબ્દોમાં મિત્રો પર્વત, જંગલ, નદી અને બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. દ્રવ્યવાચક શબ્દમાં મિત્રો સોનું, ચાંદી, તેલ અને ઘીનો સમાવેશ થાય છે. હવે આપણે પ્રશ્ન 8 ઉપર જઈશું. નીચે આપેલા સંવાદમાંથી રેખાંકિત શબ્દની જગ્યાએ વાક્યને અનુરૂપ અન્ય શબ્દ મૂકી સંવાદ ફરીથી લખો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા તમને અધૂરો આપેલો છે. પહેલું છે યામિની, ધવલ મારો અનુજ છે, તેને વિનોદ કરવાની ટેવ છે. બીજું, અનુજ એટલે દીકરો અને વિનોદ એટલે મજા, બરાબર. કશિશ કહે છે, ભલે દીદી પણ મને અપમાનિત કરે એ પણ એ ગમે નહીં. યામિની, સારું રઘવાઈ ના થા, ધૈર્ય ધર, હું એને સમજાવીશ. કશિશ કહે છે, રહેવા દો, તમે એને ક્યારેય આક્રોશથી કહેતા જ નથી. તો એવી રીતે યામિની કહે છે, મેં એને ઘણીવાર આક્રોશમાં કીધું છે પણ તે સમજતો નથી. કશિશ, હવે તે મોટો થઈ ગયો છે, તેને સમજવું જોઈએ. યામિની, હું વારંવાર એ સમજાવવાનો પ્રયાસ તેને કરું છું. ને કશિશ, સારું, આશા રાખીએ કે તે તરત સમજી જાય. ચાલો હવે આપણે જોઈશું પ્રશ્ન 9. મિત્રો આપેલા શબ્દોનો સમાનાર્થી અને વિરોધી શબ્દ આપેલા છે તે ચોરસમાંથી શોધીને લખો. મિત્રો અહીંયા ચોરસ આપેલું છે, તેમાં આપણે ગોળ રાઉન્ડ કરેલા છે, એવી રીતે તમારે ગોળ રાઉન્ડ કરી દેવાના છે. પછી અહીંયા સમાનાર્થી શબ્દ લખવાના છે, જેમ કે બહાદુર તો નીડર અને વિરોધી શબ્દ થશે બહાદુરનો ડરપોક. સ્વરૂપમાન તો સુંદર અને વિરોધી થશે કદરૂપું. ખુશી તો આનંદ, વિરોધી થશે શોક. સેવક તો નોકર, વિરોધી થશે સ્વામી. ધીરજ તો ધૈર્ય, વિરોધી શબ્દ ઉતાવળ. કોમળ તો નરમ અને વિરોધી શબ્દ કઠોર. પ્રશ્ન મિત્રો 10, નીચે આપેલા વાક્યના આધારે તમારા મનમાં શું વિચાર ઉદ્ભવે છે તે તમારા શબ્દોમાં લખો. મિત્રો અહીંયા પહેલો પ્રશ્ન છે, સ્કૂલથી પાછા ફરતી વખતે રસ્તામાં બે યુવકો જોવા મળ્યા. તેમને લાંબા વાળ હતા, કાળો ચહેરો, કપાળ પર પટ્ટી બાંધેલી હતી ને હાથમાં કેટલાય ઓજાર હતા. એવી રીતે મિત્રો જોઈએ તો એમને જોઈને મારા મનમાં થયું કે કોઈ નક્કી આતંકવાદી હશે અથવા તો ગુંડા કે મવાલી લોકો લાગે છે. બીજું છે, એવું શું બન્યું કે બરફના પહાડ પર અચાનક આગ લાગી? તો મિત્રો અહીંયા છે, નક્કી આકાશમાંથી કોઈ ઉલ્કા સળગતી બરફ પર પડી હશે અને ત્યાં આગ લાગી હશે એવું દેખાય છે.
પ્રશ્ન મિત્રો 11 છે, નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે, પરીક્ષામાં મીનાને ઓછા માર્ક્સ આવ્યા એટલે તેના ઘરમાં એની ઇજ્જત ગઈ, તો આ મિત્રો નાક કપાવવું કહેવાય. બીજું, અરે રહેવા દે, એ તો શરમ વગરની છે, તો આ નાક વગરનું કહેવાય. ત્રીજું, ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપ જીતીને દેશની ઇજ્જત રાખી, આ નાક રાખવું એવું કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠ જે આપણે વાત કરી, તો તમારો ધોરણ 5ની અંદર નવમો પાઠ છે, મારે પણ આવો ભાઈ હોય, જેના પાઠનું આપણે સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીના પાઠનું મિત્રો સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. અને ખાસ મિત્રો, તમે ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ પ્રકારના વિડીયોનું સોલ્યુશન મોકલી શકીએ. અને ખાસ મિત્રો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો.